મારા ડાંગ જિલ્લા પોલીસને હું અભિનંદન આપું છું. આપ સૌએ દ્રશ્યો જોયા છે કે અનેક માતાઓ, આ બહેનો વર્ષો વર્ષથી સમાજ દ્વારા બહિષ્કાર, ખૂબ ખરાબ હાલતમાં જીવન જીવી રહેલી આ માતાઓને, બહેનોને ડાંગ પોલીસે એક પછી એક સમાજ જોડે બેસીને સમજાવટપૂર્વક અને સાથે સાથે સરકારની બધી જ યોજનાઓના લાભાર્થી બનાવીને એમને સમાજના મુખ્ય ધારા પર લાવવાનું કામ કર્યું. અને ડાંગ પોલીસને આ માટે નેશનલ સ્કોચ એવોર્ડ બી પ્રાપ્ત થયો. અને આ માત્ર ડાંગ પોલીસ દ્વારા જે કામ થયું છે ડાંગ પૂરતું જ નહીં, પરંતુ ગુજરાત અને દેશભરના તમામ જિલ્લા પોલીસો માટે આ ખૂબ મોટું પ્રેરણાદાયક કામ ડાંગ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. હું પોતે બી થોડાક જ દિવસમાં આ બધી જ બહેનોને, માતાઓને અલગ અલગ ગામોમાં મળવા જવાનો છું અને પોલીસ દ્વારા જે આ કામ થયું છે એવા જે શી ટીમની મારી કોન્સ્ટેબલ બહેનો છે તેમને બી અભિનંદન આપવા હું જવાનો છું.